નમસ્તે. આજના ત્યોહાર સ્પેશિયલની અંદર મારે વાત કરવી છે મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ વિશે. તો ચાલો જાણીએ આપણા તહેવારોને. મારા વિડીયો આપ સુધી પહોંચે તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો, તેમજ આ વિડીયો આપને ગમે તો લાઈક કરશો અને શેર કરશો. તો ચાલો વાત કરીએ આપણા તહેવાર મકરસંક્રાંતિ વિશે. મકરસંક્રાંતિને જુદા જુદા રાજ્યો અને દેશમાં જુદા જુદા નામે પણ ઓળખવામાં આવે છે. ગુજરાતની અંદર તેને ઉત્તરાયણ તરીકે એટલે કે પતંગોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. એ રીતે રાજસ્થાનમાં પણ પતંગોત્સવની ઉજવણી કરવામાં આવે. પંજાબની અંદર ખેતરની અંદર જ્યારે પાક પાકી જાય ત્યારે આ લોહરીની ઉજવણી કરવામાં આવે છે, જેની અંદર પવિત્ર અગ્નિની આજુબાજુ લોકો એકબીજાને વધામણી આપે છે અને સરસ મજાના ગીધા નૃત્ય પણ કરે છે. દક્ષિણ ભારતમાં તમિલનાડુ, કર્ણાટકમાં પોંગલ તરીકે સંક્રાંતિને ઓળખવામાં આવે છે. આ ઉપરાંત શ્રીલંકા અને નેપાળ જેવા દેશોની અંદર પણ આ મકરસંક્રાંતિની ઉજવણી કરવામાં આવે છે. એટલે કે વિવિધતાની અંદર એકતા આ તહેવારની અંદર જોવા મળે છે. ખગોળશાસ્ત્રની દ્રષ્ટિએ મકરસંક્રાંતિનું મહત્ત્વ. તેમાં સૌપ્રથમ મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ શબ્દનો અર્થ સમજીએ. સૂર્યદેવ જ્યારે કર્ક રાશિમાંથી મકર રાશિમાં સંક્રમણ એટલે કે વિચરણ કે પ્રવેશ કરે તેને કહેવામાં આવે છે મકરસંક્રાંતિ. આ દિવસથી સૂર્ય દક્ષિણમાંથી ઉત્તર તરફ ગતિ કરે છે, તેથી આ તહેવાર ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. સૂર્યની ઉત્તર તરફની ગતિ છ માસ સુધી રહે છે. ઉત્તરાયણથી રાત ટૂંકી અને દિવસ લાંબો થાય છે. સૂર્યદેવના દીર્ઘ પ્રકાશનો આરંભ થાય છે. અંધકાર ઉપર પ્રકાશનો જાણે કે વિજય થાય છે. ઉત્તરાયણ એટલે સૂર્ય નમસ્કાર અને સૂર્ય પૂજાનો દિવસ. ભારતમાં છેક વેદકાળથી સૂર્ય ઉપાસના પ્રવર્તિત છે. ઋગ્વેદમાં સૂર્યની સ્તુતિના ચૌદેક સૂક્તો મળે છે. સૂર્યદેવ સમસ્ત બ્રહ્માંડ કે પૃથ્વી જેવા નવે ગ્રહોને ટકાવનારા છે. સૂર્ય સર્વનો જીવન સ્ત્રોત છે, જગતનો આત્મા છે. ઋગ્વેદના ત્રીજા મંડળના પ્રસિદ્ધ ગાયત્રી મંત્રમાં બુદ્ધિને સત્કર્મો તરફ પ્રેરનાર સવિતાદેવ એટલે કે ભગવાન સૂર્યનારાયણની ઉત્કૃષ્ટ પ્રકારની યાચના કરાઈ છે.
ભારતમાં કેટલાક સૂર્ય મંદિર પણ સ્થપાયા છે. મોઢેરા અને કોણાર્કના પ્રાચીન સૂર્ય મંદિરો ખૂબ જ પ્રસિદ્ધ છે. ઉત્તર ગુજરાતના મોઢેરામાં તો પ્રતિવર્ષે ઉત્તરાયણ નિમિત્તે ઉત્તરાર્ધ મહોત્સવની ઉજવણી પણ કરવામાં. મકરસંક્રાંતિ વિશે આવી જ કંઈક વિશેષ વાતો જોઈશું આવતા અંકે. આભાર.